તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે કઈ રીતના લોકો મજા લઈ રહ્યા છે. અને આપણે આ નદી છે, તો અહીંયા હજી પાણી એટલું બધું આવ્યું નથી. તમે બધા ફરવાનું વિચારી રહ્યા હોય ને તો આ એક બેસ્ટ જગ્યા છે, બેસ્ટ ઓપ્શન છે તમારા માટે. તો પહેલાં મેં આ ત્રિશુલ જોયું નહોતું, પણ હવે આ ત્રિશુલ જોઈને એમ લાગે છે કે આને એક નવી વસ્તુ અહીંયા બનાવી છે. અને આ જોઈ શકો છો, હવે હું રિટર્ન જઈ રહ્યો છું ભગવાનના દર્શન જોઈ કરીને. તો જો આ ધજા કઈ રીતના મૂકી છે, આ કંઈક નવું બનાવ્યું છે આ લોકોએ, એટલે એ બધું સારું છે અહીંયા. જો આ નજારો બહુ મસ્ત છે અહીંયા. તમને લોકોને અહીંયા ખાવા માટે બારે મહિના તમને મકાઈ મળી રહેશે. જે આપણે અહીંયા ખેડૂતો અહીંના લોકલ છે ત્યાં એ ડોડા ઉગાડી અને ડાયરેક્ટ અહીંયા મકાઈ વેચે છે. તમે જોઈ શકો છો. તો કેવું લાગ્યું આપણું આ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે આપણું? અને તમે જોઈ શકો છો, જો આ લોકો ગાડી લઈને હવે જતા રહ્યા, આ અમારી સાથે જ હતા. જો ભાઈ, droneshshwarનો નજારો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે વરસાદ ચાલુ છે અને પાણી બહુ આવી ગયું છે. તમારે લોકોને ફરવાની ઈચ્છા હોય અને તમે ગામડે આવ્યા હોય તો તમે droneshshwar ફરવા માટે આવી શકો છો. હજી પાણી એટલું બધું આવ્યું નથી, પણ અહીંયા વ્યૂ છે બહુ મસ્ત છે અત્યારે. અને આપ જોઈ શકો છો કે બધા ગાડીઓ લઈને અહીંયા ઊભા છે. અને દ્રોણેશ્વર મંદિરનું લોકેશન તમે જોઈ શકો છો કે આપણે ભોળાનાથનું અહીંયા મંદિર છે, તો એ કઈ રીતનું છે. જો તમે અત્યારે કોઈ એક સારી જગ્યા માટે ફરવામાં વિચારી રહ્યા હોય તો અહીંયા આવી શકો છો. જોઈ શકો છો તમે દ્રોણેશ્વરમાં કઈ રીતનું આપણે ફરવાનું સ્થળ કઈ રીતનું છે. અહીંયા તમને ખાવા માટે મકાઈ મળી જશે અને જો અત્યારે પણ તમને મકાઈ મળે છે અહીંયા, તો તમે અહીંયા ફરવા માટે આવી શકો છો. જો અહીંયા કઈ રીતના લોકો અહીંયા મંદિરે મજા લઈ રહ્યા છે.
તો તમે અહીંયા એકવાર ફરવા માટે જરૂર આવો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. અમે આવ્યા છીએ દ્રોણેશ્વર મંદિરે. ગેસ્ટ આવ્યા હતા એમના જોડે અને છેલ્લા 2 દિવસથી બહુ વરસાદ છે તો કીધું પાણી બી જોતા જઈએ. આ છે mahadev, આ છે કષ્ટભંજન દેવનું મંદિર અને અહીંયા છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, તમને દેખાતું હશે. અને આ છે બહુ બધો મોટો ડેમ અને અહીંયા અમારા ફેમિલી સાથે અમે વિઝિટ કરવા આવ્યા છે. અને આ છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર અને આ બહુ મોટી નદી છે જે તમને જોઈ શકતા હશો. આ બધા અહીંયા જોવે છે પાણી. અને આ હાલ જ હમણાં પુલ બન્યો છે, રોડ. આ છોકરાઓ પથ્થર મારે છે. નદી જોવો તમે, પાણી. આ તો હજી 50% જ પાણી છે, જોઈ શકો છો તમે. અને વાણી કંઈક આપણને કહેશે. વાણી બોલ. હાય. નહીં, ત્યાં નહીં જઈએ કેમ કે છાત્રી. तो गाइस हम आ गए हैं द्रोणेश्वर पे। ये बहुत सारा पानी आया है ना, इसीलिए हम फुल फैमिली के साथ। ये है वाणी, ये है कीर्तन, अथु हाय। હું તમને બતાવીશ બધું. જો પાણી. અને આ છે દ્રોણેશ્વર મહાદેવનું મંદિર. ઓકે, હું એકવાર ટ્રાય કરું છું.
અત્યારે એવું કોઈ વસ્તુ નથી કે ભાઈ તમારે પાણીને લીધે કોઈ તમે અટકી શકો કે ભાઈ તમે પાણીને લીધે ક્યાંય અટકાવ થાય તો તમારે એવી અત્યારે કોઈ સ્થિતિ નથી. પણ જો વરસાદ આવું કન્ટિન્યુ રહ્યો તો તમારે અહીંયા પાણી અટકશે એવું લાગે છે કે ભાઈ રસ્તા બંધ થઈ જશે. એટલે આજના દિવસમાં કોઈ તમે અહીંયા આજુબાજુમાં રહેતા હોય ને તમને ઈચ્છા હોય કે મારે જવું છે તો જઈ શકો છો તમે આરામથી. અહીંયા તમને રિસ્ક નહીં, રિસ્ક નથી કોઈ જાતનું એવું બધું. જોઈ શકો છો તમે કે ભાઈ કોઈ એવું કંઈ પાણી છે નહીં. તો અમે નીકળી ચૂક્યા છીએ અહીંયા દ્રોણેશ્વર મંદિરથી.
આમ જવું છે
હા, અહીંયાથી ને જ વહી જઈએ ને હવે. હા, પણ ઓલા અહીંથી ગયા ને, એ આમથી ગયા હો.
કેટલા થાય આપણે નદીમાં પાણી ન આવ્યું હોત પુલમાંથી.
હા, નહીં, ઓલા અહીંથી ને જ ગયા છે એટલે હો.
ફરવા જતું જવું જોઈએ.
તો અમે હવે નીકળી ગયા છીએ ભાઈ.
હે
અહીંથી ચડી જવાય ને પુલે?
હા, અમે
એટલા થઈને
અહીંથી નીકળી જવાય કે?
હા, એ અહીંયા પોલ આપણે અહીંયા ખૂણે જ નીકળે.
એ આ નાથી ઓલા પણ નીકળી જવાય.
કેવો મસ્ત પુલ લાગે અહીંથી. આ પુલ ઉપર હું ક્યારેય નથી આવ્યો.
તારે ખાસ અંદરથી સાફ કરવાની જરૂર છે.
નહીં આગળ થઈ તા.
વાડી હજી હેલા જ આવે, એને ક્યાં શું વિચાર છે એને? પાણી ઉતરવા માંડ્યું લાગે હો.
હે.
પાણી ઓછું થઈ ગયું ને.
બંધ થઈ ગયું ગાડી?
બંધ ખાડો છે હવે.
પાણી કરી ગયું છે ટુ વ્હીલમાં. હા, પાણી વધી ગયું હોય ને.
હા,
સારું છે નીકળે તો બંધ પડી જાય.
ઓ આ રસ્તો તો જો,
એ જે ટીટમાં એનું પાણી આવે.
કઈ લાઈન લેવી એમાં? આમાં એવું જ થાય.
ધીમા રહી
ગાડી બંધ પડી ગઈ ને હવે.
ઓછું બંધ પડી ગઈ.
બંધ પડી છે. જાઓ જાઓ.
નદી દેખાય અહીંથી.
આખી આખી દેખાય.
અહીંયા જો આવી જાવ. પાણી છે પુલ ઉપર.
નહીં, પુલ ઉપર નથી. આ પુલ વાળો બીનો જ નહીં કે
સુનિલ, આમથી પણ આ ડેમનો.
ડેમ નો આવે ને એમ આગો પડી જાય. આપણે ખાલી પુલ જ લેવાનો છે.
આ પુલ બનાવે ને તો અહીંથી બસો સારું થઈ જાય તમારે.
એટલે પુલ બને ને તો આમ બહુ સારું રહે તમારું, અટકો નહીં તમે.
હા, અટકવાનું.
અને.
અમે આવ્યા એટલે દાખલ તો કરવું જ પડે ને.